તો રોવાઈ જાય એવું લાગે છે.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં જશો તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. એમ કે તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કે કયો બ્લોગ છે. અને પહેલાં તો તમને બધાને સોરી કહું છું, કેમ કે કાલનો દિવસ આપણે બ્લોગ અપલોડ નહોતો કર્યો, એટલે બધાને સોરી. તો એક દિવસ આપણે ખાલી ગયો હતો અને આજ બ્લોગ બનાવવાનો છે. આમ કાંઈ ઘરે લાગતું જ નથી કોઈ છે એવું, કેમ કે મારી બેનની આવ્યા હતા ઘણા ત્રણ ચાર દી થા, એમ કે આમ ઘર ભર્યું ભર્યું લાગતું અને ભાણેજ તો વેકેશન કરવા આવ્યા હતા અને આમ ઘર ભર્યું ભર્યું લાગતું, તો આજ તો કાંઈ લાગતું જ નથી કે ઘરે કોઈ છે, આમ સૂનું સૂનું લાગે છે. એટલે આપણે આજ એનો બ્લોગ બનાવવાનો છે અને આમ કાંઈ ઘરે કોઈ છે જ નહીં એવું લાગતું. અને આપણે જો અટાણે ખાટે હિસકવા મળ્યા છે અને હું જો તો કામે કામેથી વી આવો છું. તો તમને બધાને ઘર સૂનું સૂનું લાગે છે, તો મારા બા શું કહે છે તો ચાલો આપણે જાણીશું. તો મારા બા શું કહે છે, એમ કે એ દાડીએ ગયા હતા, દાડીએથી આવ્યા છે. તો ચાલો પહેલાં જાણીએ મારા બાપા. તો ચાલો.
રામ રામ ને સીતારામ બધાને. આજ અમારે મોટી સોડી આવી હતી બે ત્રણ દી સાથે, આજ ઘેરે આવી ગઈ તો હું દાડીએ લઈ આવી તો ઘર સૂનું સૂનું કાંઈ ગમતું નથી. તે હું છોકરાને પૂછું લે તો એકદમ ફોન કહેતો તે ફોન કોઈ ઉપાડ્યો નહીં, તે મને તો રોવાઈ જાય એવું લાગે છે. રામ રામ ને સીતારામ.
હવે મિત્રો બા પહેલે બધું જાણી લીધું છે, તો ભાઈ શું કીધું છે, તો એ કામેથી આવ્યા હતા તે એને સીધો ફોન જ કરાવ્યો છે કે ઘર તો આ સૂનું સૂનું છે. તો વિશાલભાઈ આપણે કામેથી વી આવે છે ઘરે, તો આપણે એની પાસે જાણશું કે એને કેવું લાગે છે. અને એ આવી સીધા હાથ પગ ધોઈને ખાવા બેસી જશે, કેમ કે એને ભૂખ લાગી છે. તો ચાલો આપણે એની પાસે જાણીશું. તો શું ખાવ છો ભાઈ તમે?
તેલ મરચું, કેરી ને ભાખરી.
બહુ ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી છે.
હા,
દાળીએ કઈ મજા આવી નહીં.
હોય કેમ મજા ન આવી?
હા, ખેડૂત બહુ ખીજાતા હતા.
લે આ લે
હા, બાજા બાજા
બાય જતા બહુ કરી. તો એને તેલ મરચું ભાખરી ખાય છે. મારા પપ્પા સોળી લાવે છે, સોળી ફોલે છે. તો ચાલો આપણે સોળી ફોલો બેસી જાવી આવો ઘડીક અને થોડી ઘણી મદદ કરાવી, કેમ કે સોળી લાટ બધી છે. જો તમે ફોલતા લાગે બહુ વાર. પપ્પા સોળી ફોલાવું કે?
હા હા, ખોલાય નહીં.
અને કોથમરી લાવ્યા છે, ટમેટા લાવ્યા છે અને સોળીનું અને ટમેટાનું શાક કરવાનું છે. તો ચાલો આપણે પહેલાં સોળી ફોલી લઈશું. મિત્રો આપણે ધાબા માથે આવી ગયા છે, સોળી પણ ફોલાઈ ગઈ છે અને હવે આપણે ધાબા માથે આવી ગયા છે. અને ઓલા ભાઈ તો જો ખાઈ પીને આપણે લાંબા થયા છે ધાબા માથે જોઈ રાત ને દિવસ, કેમ કે કામે હવે વયા જાય એટલે પછી કામેથી આવીને ખાઈ પીને તો ધાબા માથે વયા બેઠો બેઠો ફોન જોવે. હવે આપણે ધાબા માથે વ્યા છીએ અને ટાટો પર કેવો મસ્તનો થઈ ગયો છે, પવન ટાટો બોળ આવે છે. તો અત્યારનો નજારો તો હમણાં વરસાદ હતો તો બધું લીલું લીલું સમ થઈ ગયું છે જુઓ તમે. અને ઓલા પણ સેલેબ પ્લેટો ફિટ કરી છે. ને આ સેલેબ ભીડ છે હમણાં થોડાક દિવસમાં. અને દી પણ હાથમાં જાય છે. તો તમે દીનો નજારો જોવો અટાણે કેવો મસ્ત મજાનો છે, જોવો તમે. અહીંયા સેલેબ ચડવાનો છે. તમે મેં તમને દેખાડો તો આગલા વિડીયોમાં. તો અટાણે દી બહુ મસ્ત છે. અટાણે ફોટો પાડ્યો હોય ને તો એક નંબર આવે, કાંઈ ઘટે નહીં. તો આ બાજુ વાદળા બહુ, તો આ બાજુ વાદળા થઈ ગયા છે. આ બાજુ જોવો તમે, અમારા ભાઈબંધનું મકાન છે, તમે જોઈ શકો છો. અટાણે પવન આમ ટાટો પવન આવે, કાંઈ ઘટે જ નહીં. ચાલો આપણે વિડીયોમાં બનાવી રહેજો, મજા આવશે. અને વિડીયો પૂરો જોઈજો, કેમ કે આપણે વોચ ટાઈમ પૂરો થાય અને વિડીયો તમે પૂરો જોઈજો. મિત્રો, આપણે ધાબા માથેથી નીચે વહી આવ્યા છે અને વાળું પાણી કરી લીધું છે. એમ કે ધાબા પરથી નીચે વહી આવ્યો હતો તો વાળું પાણી રેડી તૈયાર હતું, તો આપણે વાળું પાણી કરી લીધું છે. અને હવે વાગ્યા છે નવ, સાડા નવ જેવું થઈ ગયું છે. અને આપણે ઓનલાઈન પાવર બેંક મંગાવ્યું હતું, આપણે અનબોક્સિંગ તો કરી નાખ્યું હતું. અને હવે આ ખોખામાં છે તો તમને બધાને દેખાડશું તો કેવું પાવર બેંક છે. આપણે વીસ વોલ્ટનું મંગાવ્યું છે, કેમ કે આપણે ક્યારેક ક્યારેક કાંઈ લાઇટ ન હોય ને તો ક્યારેક વિડીયો બનાવવામાં પ્રોબ્લેમ પડે છે અને તમે બધા વિડીયો જોઈ શકો નહીં. મારે પછી તમને કહેવું પડે કે આપણે ઓલા ફોનમાં ચાર્જિંગ હતું નહીં. તો આપણે ચાલો પાવર બેંક દેખાડું તમને. આપણે ઓનલાઈન મંગાવ્યું હતું, ત્રણ ચાર દી થયા, આજ આવી ગયું છે. મિત્રો, આપણે આ પાવર બેંક છે, તો ત્રણ પિનનો પાવર બેંક છે, વીસ વોલ્ટનું છે, આપણે મંગાવી લીધું છે. મસ્ત પાવર બેંક, આમાં લાઇટ થાય છે, જોજો તમે તો લાઇટ થાય બહુ મસ્ત. આપણે ત્યાં કામ જવું હોય ને તો પાવર બેંક લઈને આમ જવાનું. તો કેવું ફોકસ કરે છે મસ્તનું. તો પાવર બેંક મસ્ત છે. હજી આપણે વાપર્યું નથી, થોડાક સમય વાપરશું, કેવું નીકળે આપણે જોઈશું. અને એની હારે પિન આવી છે, આ ચાર્જ કરવાની હોય કે પછી આનું ચાર્જ હોય કે કોને ખબર હવે, આનો જ છે લગભગ તો. અને આપણે જો ખોખામાં તો શું છાપેલું છે, ટેબ્લેટ છાપેલો છે અને બ્લૂટૂથ છે, એરબડ છે, સ્માર્ટ વોચ છે, આઈફોન છે અને આવડો શું કહેવાય, હા હેડફોન, હેડફોન હોતા છાપેલા છે. બધા માલે આ પાવર બેંક આઈફોનમાં હોતા હાલે એવું બધું છાપેલું છે આમાં.
તો આપણે પાવર બેંક આજે આવી ગયું હતું. કેટલા દિવસથી મંગાવ્યું હતું મેં અને મારા ભાઈબંધને બે મંગાવ્યું હતું. અને આ આપણું આપણું છે અને એ તો ભાઈબંધ એનું લઈ ગયો છે. અત્યારે ચાર્જિંગ કેટલું છે આમાં? પિસ્તાળીસ પિસ્તાળીસ ટકા ચાર્જિંગ છે. તો આપણે મોડાકથી આપણે પછી મેક દેવું, કારણ કે આપણે વાવાઝોડું ને એવું હતું એટલે તે મંગાવ્યું હતું. અત્યારે આવી ગયું છે અને આપણે લાઇટ ન હોય ને તે મેકી દેવા થાય. બીજું તો આપણે અને જ્યાં હરવા ફરવા જ્યાં હોય ને તે આ કાંઈ આવે લેતું જ હોય. આપણે લાઇટ ક્યાંક હોય ન હોય એ ચાર્જિંગ આપણે મેકી દેવાનું. તો હવે મિત્રો, હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરશું. તો આપણે આજ તમને બધાને ખબર તો પડી ગઈ છે કે ઘરે કોઈ નથી, બધું સુમસામ છે. ભાણેકીઓને બધા વયા ગયા હતા એને ઘરે અને મારા બેનની આવ્યા હતા એ બધા એને ઘરે વયા ગયા છે. અને હવે આપણે અહીંયા વિડીયો પૂરો કર્યો છે. તો તમને વિડીયો કેવો કેવો લાગ્યો? તમને વિડીયો ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.